હલો.
ખેર સર.
હાજી.
સર બે મિનિટ વાત થશે? ધાર્મિક માથુકિયા બોલું છું, આમ આદમી પાર્ટી વિદ્યાર્થી વિંગ પ્રદેશ પ્રમુખ.
હાજી.
સર, જીતુભાઈએ તમારા ન્યા નંબર આપ્યા છે.
હાજી.
સર, આપણે આજે અમરેલીવાળી મેટર, સોરી, આપણે જે પોરબંદરવાળી મેટર છે ને, કોલેજવાળી, એમને લઈને ટીમ આખી આંદોલનમાં બેઠી હતી બે દિવસ થયા વિદ્યાર્થીઓના હિત માટે.
હા. હાજી. જી જી. હાજી હાજી.
પણ આપણે તો સંસ્થા હારે જોડાયેલા છીએ એટલે ખબર છે કે ટેકનિકલ વસ્તુ શું હોઈ શકે.
હા હા. હા હા.
એટલે જ્યાં સુધી મને જાણ મળી કે ભાઈ જે ઓલો દિલ્હીથી લેટર આવવો જોઈએ એ લેટર તો આવી ગયો હતો, પણ આ લોકોએ તમને લોકોને મતલબ જીટીયુને રજૂ નથી કરી શક્યો.
હા હા. હા. હા હા. હાજી.
તો સાહેબ, હું એવું મારો એક એવો નાનકડો સવાલ છે કે સાહેબ, આમાં એડમિશન આ લોકોના ગણાય કે ના ગણાય?
હા. ના જ ગણાય ને, કેમ કે એડમિશન ત્યારે જ ગણાય કે જ્યારે એસીપીસીમાં એ લોકો આપે. પછી જો એણે બારોબાર પોતાની એડમિશન મેનેજમેન્ટ કોટામાં ગણ્યા હોય તો બી એણે ફાઇલ તો એસીપીસીમાં એન્ડોર્સ કરવા માટે મોકલવી પડે ને, એ પછી જ એનરોલમેન્ટ થઈ શકે.
ઓકે ઓકે ઓકે. હવે સર, આ કેસની અંદર જો વિદ્યાર્થીઓનું ભવિષ્ય ન બગાડવું હોય તો શું થઈ શકે?
હા હા.
મતલબ ટેકનિકલી કોઈ વસ્તુનો ઉપાય છે ખરી?
ટેકનિકલી એણે કોર્ટમાં જવું પડે સંસ્થાએ.
ઓકે, બાકી તો કોઈ લીગલી રીતે બીજો કોઈ ઉપાય નથી ને ટૂંકમાં, કે યુનિવર્સિટી એવો આદેશ ના કરી શકે ને કોઈ જાતનો?
એ લોકો ના, ના ના, કેમ કે સુપ્રીમ કોર્ટે એકત્રીસ દસ પહેલાં એડમિશન પતાવી દેવાનું કીધું છે ને, એટલે.
ઓકે.
હા.
બીજું સાહેબ, કદાચ અહીંયા એવી બી વાત હાલે છે કે છ મહિના જ બગડશે, વર્ષ દિવસ નહીં બગડે, તો એવું બી હોઈ શકે કે છ મહિના પછી આ લોકોને એડમિશન મળી જાય?
હા હા. ના ના, એ તો ડ્યુઅલ, હા, પેલું બાય એન્યુઅલમાં કરે ને એડમિશન એસીપીસી, તો શક્યતા છે.
હા હા.
બાય એન્યુઅલ એડમિશન ચાલુ કર્યું છે આ વખતે, એમાં જો એમ એ લોકોને પેલું તક આપે તો થઈ શકે.
ઓકે ઓકે. એટલે એ તક આપવી ન આપવી એ યુનિવર્સિટી ઉપર હોય કે કોલેજ પર?
ના ના, એ તો એસી એસીપીસીમાં એણે એપ્લાય કરવું પડે કે બાય એન્યુઅલ એડમિશનમાં મારે જવું છે. એ લોકો વિકલ્પમાં.
ઓકે, તો પછી ઓલ ઓવર આ લીગલ જવું જ ઇઝી રહે ને, ઇન શોર્ટ મારું કહેવું એમ છે, કારણ કે સંસ્થા પાસે કોઈ ટેકનિકલ એવું નથી એમ હથિયાર.
હા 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 હા. હા હા.
અને આખો લોચો એકચ્યુઅલમાં ક્યાં પડ્યો છે? આમાં બિચારા વિદ્યાર્થીઓનો વાંક છે કે કોલેજનો વાંક છે, કેનું છે શું સાહેબ?
એ ના, જો, ના, એકચ્યુઅલી કોલેજનો વાંક છે કે એણે જે એસીપીસીનું અમને અમે છે ને એને ઓગસ્ટમાં સામેથી મેલ કર્યો હતો કે ભાઈ, તમારો એસીપીસીનો લેટર નથી આપ્યો એટલે અમે ઇન્ટેક આને મોકલી શકતા નથી એમ એસીપીસીને.
ઓકે ઓકે
તો ત્યારે બી એણે કશું ન કર્યું. એટલે આપણને એમ હોય કે ભાઈ, એસીપીસીમાં એ લોકોએ એપ્લાય નહીં કર્યું હોય, કેમ કે આપણે તો ખબર ન હોય કે એનો ઈઓએ આવી ગયો.
ઓકે. હા, એટલે મેં પૂછવાનું રીઝન જ એ છે સાહેબ.
અને બીજું કે આ બીજું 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 એ કે કે વિદ્યાર્થીએ પણ થોડુંક પેલું રાખવું જોઈએ કે ભાઈ, એણે એસીપીસી થ્રુ જ એડમિશન લેવા જોઈએ ને, બારોબાર શું કામ સંસ્થામાં લેવા જોઈએ?
હા. ઓકે, સમજી ગયો.
હા, જો એસીપીસીમાં જ એ લોકો એપ્લાય થયા હતા તો એસીપીસીમાં જ એડમિશન લેવા જોઈએ.
હા,
સંસ્થામાં બારોબાર એડમિશન લીધા એટલે એસીપીસીની જાણ બહાર જ થયો હતો.
ઓકે, એટલે આમાં શું થયું ખબર છે સાહેબ, વાલીઓ એ બિચારા ગેરમાર્ગે દોરાય છે.
હમ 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 હમ
અહીંથી કેવો જવાબ આપે છે કે ભાઈ બે દિવસમાં નિર્ણય થઈ જશે ને પરીક્ષા લેવાઈ જશે.
ના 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 નથી નથી નથી
એટલે હું જ્યાં લગીને ટેકનિકલી સમજુ છું, મને ખબર છે કે આ વસ્તુ નથી જ થવાની. એટલે પછી મેં કોઈ લાવું એકવાર જો કન્ફર્મ કરી લઉં ને પછી આપણે વાલીઓને કઈ, કારણ કે બિચારાઓને અંધારામાં રાખવાનો કોઈ મિનિંગ નથી. હવે એ લોકો એના કામ ધંધે હોય ને હેરાન કરવા.
મિનિંગ ના ના બરોબર છે.
એટલે ઇન શોર્ટ આપણે બે દિવસ કે પાંચ દિવસમાં કે પરીક્ષા લેવાનો કોઈ ટૂંકમાં મિનિંગ થતો જ નથી ને, પોસિબિલિટી જ નથી ને સાહેબ?
ના ના જ્યાં ના ના જ્યાં સુધી ના ના જ્યાં સુધી આમાં છે પેલું કોર્ટમાંથી આદેશ ના આવે ત્યાં સુધી, એટલા માટે કેમ કે વચ્ચે ફાર્મસીની એક કોલેજનો ઇસ્યુ થયો હતો ને તો હાઈકોર્ટે બી એવું કહી દીધું હતું કે ભાઈ સુપ્રીમ કોર્ટે જે ડેડલાઇન નક્કી કરી એને હાઈકોર્ટ પણ ઓવરરૂલ કેવી રીતે કરી શકે?
હા, ઓકે, હા બરોબર છે. આ તો સુપ્રીમ કોર્ટની ડેડલાઇન છે પાછી, એ બી છે.
હા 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 એટલે
ઠીક છે સાહેબ, ઠીક છે, thank you.
હા હા.
પોરબંદરની સ્વામિનારાયણ એમબીએ કોલેજનો મામલો. પોરબંદરના છાયા વિસ્તારમાં આવેલી જેએન રૂપારેલ સ્વામિનારાયણ એમબીએ કોલેજના મેનેજમેન્ટની ગંભીર ભૂલના કારણે વિદ્યાર્થીઓનું વર્ષ બગડ્યું. પરીક્ષાના ફોર્મ એક ઓગસ્ટથી ભરવાના શરૂ થયા અને પંદર સપ્ટેમ્બર છેલ્લી તારીખ હતી ત્યાં સુધી મેનેજમેન્ટે ફોર્મ સબમિટ જ ન કર્યા. બે દિવસથી સ્વામિનારાયણ એમબીએ કોલેજ ખાતે વિદ્યાર્થીઓ અને વાલીઓના હોબાળા. સંસ્થાના ટ્રસ્ટી પ્રમુખ ભાનુપ્રકાશ દાસજીએ કહ્યું, મને બે દિવસ પહેલા જાણ થઈ એટલે મેં માણસોને ગાંધીનગર મોકલ્યા છે અને મંત્રી અર્જુન મોઢવાડિયા સાથે પણ વિદ્યાર્થીઓના હિતમાં વાતચીત કરી છે. ઇન્ચાર્જ ડિરેક્ટર સુમિતની ભૂલને કારણે વિદ્યાર્થીઓ પરીક્ષા આપી શક્યા નથી. સંસ્થા ટ્રસ્ટી ભાનુપ્રકાશનું નિવેદન.
નમસ્કાર, અહીં ઉપસ્થિત તમામ મીડિયાનું હું હાર્દિક સ્વાગત કરું છું. યુનિવર્સિટીની લડાઈ છેલ્લા ઘણા સમયથી આ કોલેજની લડાઈ ચાલુ છે, ત્યારે ખૂબ ગંભીર અને ખૂબ સચોટ માહિતી મારે તમારા સુધી પહોંચાડવી છે. આ પ્રેસ મીડિયાના માધ્યમથી તમામ વાલીઓ સુધી, ગુજરાતની તમામ જનતાઓ સુધી મારે આ જે વાત છે એ પહોંચાડવી છે. તમામને અપીલ છે કે આ વાત મેં તમારા સુધી પહોંચાડશે. મિત્રો, જે આ કોલેજની અંદર જે એમબીએ નો કોર્સ ચાલુ છે, એમના જે બેતાલીસ વિદ્યાર્થીઓ છે, એ બેતાલીસ વિદ્યાર્થીઓની પરીક્ષાની જે વાતો હતી કે પરીક્ષાની ફોર્મ ભરવાનું બાકી રહી ગયું એટલા માટે પરીક્ષામાં નથી ભરવા બેસવા દેવામાં આવ્યા, આ તે તે તદ્દન ખોટી છે. અહીં સંપૂર્ણ વાંક કોલેજનો છે. અહીં વાસ્તવિકતા એવી બની છે કે જે સુપ્રીમ કોર્ટનો નિર્ણય છે કે ત્રણ દસ સુધીમાં જેટલા પણ એડમિશન હોય તે સરકારની અંદર આ તમામ એડમિશનોને રજૂ કરી દેવાના હોય, સબમિટ કરી દેવાના હોય. છતાં પણ ભૂલી જાય તો આ લોકોને એક મેલ મોકલવામાં આવે છે કે ભાઈ તમારા એડમિશન હજી સબમિટ કરાવવાના બાકી છે, એ તમે અહીં ફરીથી મોકલી આપો ફટાફટ. છતાં પણ આ કોલેજ ભૂલી ગઈ છે. એનો મતલબ કે ભૂલ, ભૂલની ઉપર પાછી ભૂલ, જેને કારણે આ બેતાલીસ વિદ્યાર્થીઓના નામ નથી જીટીયુ ના ચોપડે બોલતા કે નથી એસીપીસી ના ચોપડે બોલતા. હવે વાત આવી પરીક્ષાની, તો આ પરીક્ષાની વાત સ્પષ્ટ એવી છે કે જો જીટીયુ ના ચોપડે નામ નથી બોલતા, એસીપીસી ના ચોપડે નામ નથી બોલતા, તો આ લોકોની પરીક્ષા થવી પોસિબલ નથી.
અહીં સંસ્થાના ટ્રસ્ટીઓ વાલીઓને આમ તેમ ગુમરાહ કરી રહ્યા છે. બે દિવસમાં થઈ જશે, ત્રણ દિવસમાં થઈ જશે. વાલીઓ બિચારા ટેકનિકલ ન હોય, એને જાણકારી નથી, પણ વાસ્તવિકતાઓ આજે અમે મીડિયા સમક્ષ અને વાલીઓ સમક્ષ રાખી રહ્યા છીએ કે વાસ્તવિકતા એ છે કે આ પરીક્ષા બે કે પાંચ દિવસમાં થવી પોસિબલ નથી. એનું એકમાત્ર કારણ છે કે આ લોકોએ, આ કોલેજે તમારા વિદ્યાર્થીઓ કે તમારા બાળકોના ફોર્મ ઉપર સરકારમાં રજૂ કરતા જ ભૂલી ગયા છે. આ ખૂબ મોટી ભૂલ છે, જેને લઈને આવનારું વર્ષ એમની બગડે તેવી પૂરેપૂરી શક્યતા છે. અમે વાલીઓ સુધી આ ગંભીર માહિતી અને ગંભીર સત્ય અમે પહોંચાડી રહ્યા છીએ. આ તકે મેં જીટીયુના અધિકારીઓ સાથે વાત કરી, આ તકે મેં જીટીયુના લોકો સાથે વાત કરી ત્યારે એવું કીધું, ખેર સર સાથે વાત થઈ અને ખેર સર દ્વારા મને કહેવામાં આવ્યું છે કે આ ટેકનિકલ રીતે પરીક્ષા લેવી પોસિબલ નથી. કેમ? કેમ કે આ લોકોના એડમિશન બોલતા જ નથી. એડમિશન કેમ નથી બોલતા? કેમ કે આ કોલેજની ગંભીર બેદરકારીને કારણે એ લોકોના ફોર્મ ઉપર એ લોકોએ સબમિટ જ નથી કર્યા. જે હાથ જોડીને અપીલ છે, કોઈ ખોટી વાતોમાં આવતા નહીં. આગળનો રસ્તો આપણે જ વિચારવો જોશે અને આગળનો રસ્તો એ જ છે કે જો વિદ્યાર્થીઓનું વર્ષ બગડે છે તો વિદ્યાર્થીઓને પાંચ લાખનું વળતર આપવામાં આવે અને વિદ્યાર્થીઓને આવતા વર્ષે એડમિશનની પ્રક્રિયા થાય અને એમાં એમને ભરતીમાં સમાવેશ કરવામાં આવે અને એમની ફી બાદ કરી લેવામાં આવે. આવતીકાલ અગિયાર વાગ્યા સુધીનો આ સમય આ કોલેજને અમે આપી રહ્યા છીએ. આવતીકાલ અગિયાર વાગ્યા સુધીમાં જો વિદ્યાર્થીઓને વળતર નહીં આપવામાં આવે તો આવતીકાલે કોલેજની તાળાબંધી કરીશું, અગિયાર ને પાંચ વાગે કોલેજનો ગેટ બંધ કરીશું અને લોકોને જાગૃત કરીશું કે આવી છેતરપિંડી કરતી કોલેજોથી સાવચેત રહો, વિદ્યાર્થીઓના ભવિષ્ય જોખમાઈ રહ્યા છે. હું તમને જે વાતચીત થઈ વીસી ખેર સાહેબ સાથે, એમનું રેકોર્ડિંગ તમને સંભળાવી રહ્યો છું.
પંદર એકનો
બતાવો બતાવો ને, એમાં હું એ મારો ક્યાં વેબસાઇટ ઉપર છે.
સાહેબ, આ જે છે Admission Committee for Professional Courses
સામે વહી જાઓ સામે વહી જાઓ.
એ તો ઓગણીસ એક સુધી તમે last date of admission at the institute level.
એટલે થઈ જાય, ઇન્સ્ટિટ્યૂટ લેવલે થઈ ગયા, એટલે મોકલી દે.
ના, એક્ઝેક્ટલી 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 વાત બરોબર. હવે તમે પંદર આઠે એડમિશન લેવા માટે જીટીયુ ને લેટર લખ્યો, બરોબર?
હવે ઈ વાત સાંભળો, જે કાંઈ હોય તો આપણે એડમિશનની પ્રોસિજરની વાત કરીએ. મારી વાત સાંભળો, આપણે જો હા
પંદર એકે લેટર, સોરી, તમે પંદર આઠે લેટર લખ્યો કે ભાઈ, અમારે આમાં એમબીએ ના એડમિશન નો કરવાનું છે. જીટીયુ એ છ મહિના સુધી, સાત મહિના સુધી રાહ જોઈ અને પંદર એકે તમને ટેમ્પરરી એફિલિએશન આપ્યું. તો આટલો છ મહિનાનો ગેપ સાહેબ કેમ?
અને એ પણ આ જ્યારે ખબર પડી કે હવે આ બધું થઈ ગયું છે.
એફિલિએશન એફિલિએશન એવું હોય, એફિલિએશન એવું હોય છે, extension, letter of extension. A I C T શું કરે ખબર છે? એઆઈસીટી એક ધારું એફિલિએશન પહેલી વખત જે આપે ને, લેટર ઓફ એપ્રુવલ આપે. પછી એઆઈસીટી દર વર્ષે તમારી પાસેથી પૈસા લઈ અને લેટર ઓફ એક્સટેન્શન એક વર્ષને માટે તમારી આખા બધી degree college, diploma college, pharmacy college, M B A college, M C A college, બધી ટેકનિકલ કોલેજો જેટલી જેટલી જીટીયુ એફિલિએટેડ હોય ને, એ બધાને extension of letter of extension આપે. એટલે એ આવી જાય ને, એ લઈ અને આપણે જીટીયુને આપવાનું, જીટીયુની ફી ભરી દેવાની. ત્યારે જીટીયુ પણ તમને એક વર્ષ માટે આપે. એટલે દર વર્ષની આ પ્રોસિજર છે.
પણ સાહેબ, પહેલી વખત જ જ્યારે તમે
આપણે એનું વેબસાઇટ ઉપર જનરેટ આ લોકો એ નથી કે આપણે તમે ફેલ.
આ જીટીયુ
જો હવે આપણો હવે આવતા વર્ષનું છે ને, હું તમને કહું, આવતા વર્ષનું છવ્વીસ સત્યાવીસનું અમે ભરી દીધું.
તમારી તમારી વાત ઈ ઈ ટેકનિક
એના અત્યારે પૈસા ભરી દેવાના, ત્યારે આવતા વર્ષે ઠેઠ આવે.
ઈ ટેકનિકલ મુદ્દો છે.
હા, એટલા માટે એટલે નહીં નહીં આપણે તમે વાત કરીએ છે ને, મારી પાસે જે નોલેજ હોય ને એ મારે તમને કહેવાય.
ઈ મારા માટે ઈ મારા માટે અત્યારે નહીં, મારા માટે અત્યારે ના, ઈ ઈ નોલેજ ઈ નોલેજ હું લઈ લઈશ, ઈ ઈ બરાબર છે, એ હું જાણ કરીશ.
બસ, મારી પાસે જે જાણ છે હું તમને કહું.
પણ આ જે લેટર જે છે એ ઓક્ટોબર સપ્ટેમ્બર મહિનાથી તમે ઇન્ડક્શન કર્યું છે, પણ તમારી પાસે મંજૂરીનો તો લેટર જ નથી.
એ રહ્યો છે, કોણ કે
એ જો પંદર એકે આપ્યો ટેમ્પરરી રજીસ્ટ્રેશન, ક્યાં ગયો લેટર?
એટલે એમ જ લખ્યું બધામાં, એમ જ લખ્યું.
ફાઇલ ક્યાં ગઈ તમારી ફાઇલ?
સાંભળો વાત. નહીં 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 નહીં, એમાં બધામાં એવું જ હોય.
ફાઇલ ક્યાં ગઈ તમારી? ફાઇલ ઓલો લેટર ક્યાં?
જો સાંભળો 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 વાત.
હા, ક્યાં?
આ તો હવે તમને વાત કહું. આપણે ત્યાં ગુજરાતમાં, થોડી વાર મને સાંભળજો, ગુજરાતમાં સેકન્ડરી, હાયર સેકન્ડરી, પ્રાઇમરીનું મંજૂરી આપે ને એફિલિએશન, એ પરમેનન્ટ આપે, સાંભળજો. જ્યારે સીબીએસઈ જે મંજૂરી આપે છે ને, એ ટેમ્પરરી આપે, ચાર વર્ષ, પાંચ વર્ષ. એવી રીતે ટેકનિકલ કોર્સની અંદર આ લોકો ટેમ્પરરી જ લખે છે. મેં ના કહ્યું લેટર ઓફ એક્સટેન્શન, એવી એવી રીતે જ હોય છે એમાં.
આખી જે એડમિશન પરીક્ષા જે વાત છે એને લઈને ખરેખર શું અત્યારે પરિસ્થિતિ છે અને શું રજૂઆત તમે કરી છે ઉપર?
પહેલી વાત તો એ છે કે શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત આ એમબીએ કોલેજ બે હજાર દસથી All India Council for Technical Education અને Gujarat Technological University, Gujarat, Gandhinagar approved છે, એફિલિએટેડ છે, એટલે બીજો કોઈ પ્રશ્ન નથી. રહી વાત વિદ્યાર્થીઓના પરીક્ષા અંગેની, અમારી કોલેજના ઇન્ચાર્જ ડાયરેક્ટરે એક ભૂલ કરી અને એને પરિણામે એને એનરોલમેન્ટ નથી થયું, વિદ્યાર્થીઓની પરીક્ષા નથી આપી શક્યા. એને માટે વાલીઓ, વિદ્યાર્થીઓ અને ઇવન મેનેજમેન્ટને પરમ દિવસે ખબર પડી ત્યારથી બધા ચિંતિત છીએ. વિદ્યાર્થીઓની પરીક્ષા ન બગડે એટલા માટે સંસ્થાકીય લેવલે, પછી અર્જુનભાઈ મોઢવાડિયા છે કે બીજા બધા જ જે કોઈ સોર્સિસ છે આપણા માનનીય કેબિનેટ મંત્રીશ્રી, એના દ્વારા પણ સારી રીતે પ્રયાસ થઈ રહ્યા છે. અમે પણ પ્રયાસ કરી રહ્યા છીએ અને સંસ્થામાંથી આજે જ એસીપીસીની અંદર એફિલિએશન મળી જાય એટલા માટે યોગ્ય આધાર પુરાવાઓ સાથે બે આપણી સંસ્થાના જવાબદાર માણસો બી ત્યાં લગભગ અગિયાર બાર વાગે પહોંચી રહ્યા છે અને વહેલાસર આનો સુખદ વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય આવે એના માટે અમે પ્રયત્નશીલ છીએ. અને અત્યારે ગવર્મેન્ટ રિલેટેડ બધી મેટર છે એટલે vote and wait and watch સિવાય આપણે બીજું કાંઈ જાજુ કોઈ પ્રોમિસ આમાં આપી ના શકીએ, પણ આપણે એવી અપેક્ષા રાખીએ કે પોઝિટિવ રિઝલ્ટ આવે.
સ્વામીજી, કુલ સંસ્થાની અંદર કેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને હવે આ લોકોને પરીક્ષા પાછી આપી શકે કે કેમ?
બેતાલીસ વિદ્યાર્થીઓ છે અને આ વિદ્યાર્થીઓ આ એક્ઝામ આપી દીધા પછી પણ જીટીયુના રૂલ્સ પ્રમાણે એની રિમીડિયલ એક્ઝામ આપી શકે.
અને સ્વામીજી, આ તમે કહો બે હજાર દસથી બરાબર આપણી કોલેજ છે, કાર્યરત છે, તો દર વર્ષે આખી જે પ્રક્રિયા છે કે એડમિશન લેવું, ત્યાર પછી જે રજીસ્ટ્રેશન તમે કહો છો એ, તો દર વર્ષે કઈ રીતના થતું હોય ને આ વખતે ક્યાં તમને લાગે છે ચૂક થઈ ગઈ છે?
સેમ સિસ્ટમથી જ થાય છે, પણ આ વખતે સિસ્ટમથી આઉટ થઈ ગયા છે. સિસ્ટમમાં ડિફરન્સ નથી, ડિફરન્સ એ સિસ્ટમને ફોલો કરવામાં ભૂલ થઈ છે.
એટલે સ્વામીજી, જે ઇન્ચાર્જ ડાયરેક્ટર છે, તમે જેમ કીધું એમ, તો સંસ્થાને પણ આખી અંધારામાં રાખી એવું થયું.
હા, નથી ખબર જ નથી પડવા દીધી. મને પરમ દિવસે સાડા બાર વાગે ખબર પડી, પછી તો હું એકદમ સક્રિય થયો.
સ્વામીજી, તમે એને વ્યક્તિગત પૂછ્યું કે કારણ શું છે, શું કામ આવી ભૂલ એનાથી થઈ?
અત્યારે એ રડે જ છે, ખબર નહીં હવે ડિપ્રેશનમાં છે કે શું છે. મેં બે ત્રણ વખત પૂછવાનું મારું, પણ એ રડે જ છે. એટલે અત્યારે પછી બહુ પ્રેશર કરવાથી ક્યારેક કોઈ અયોગ્ય પગલું ભરી કાઢવી લે એ પણ જોવું ને, એટલે એક એ મેટર આપણે ઇન્ટરનલ છે, એટલે પછી ગમે ત્યારે સોલ્વ કરજો. અત્યારે પરીક્ષા વિદ્યાર્થી દઈને એ જ મહત્વનો મુદ્દો છે.
એમ નહીં સ્વામી, તમારા જે એમબીએ કોલેજ છે બરાબર આપણી, એમાં કેટલો સ્ટાફ છે ને બધા સમજી લો ક્યાંક ને ક્યાંક વાત તો થતી હોય કે ભાઈ આપણા બાકી છે, તમારી પાસે નહીં પણ સ્ટાફ અંદર છે, સ્ટાફ
મારી પાસે વાત નથી આવી, આપણે મારી પાસે વાત નથી આવી, અંદર અંદર વાત થઈ તો મને ખબર ન હોય ને મારા ભાઈ. મારી પાસે
તો શું આમાં આખો સ્ટાફ જવાબદાર, અન્ય કોઈ સ્ટાફ
સ્ટાફને જવાબ સ્ટાફને ક્યાં માટે
એની સ્ટાફ નથી જવાબદાર, માત્ર ને માત્ર એક આ વ્યક્તિ.
જવાબદાર?
સાહેબ, આ એફિલિએશન કરાવવાનો સમય કયો હોય, ક્યારથી શરૂ થાય?
અત્યારથી ચાલુ થઈ ગયું. અત્યારે આવતા વર્ષનું એપ્લિકેશન મંજૂર એપ્લિકેશન થઈ, એ એફિલિએશન નથી રહ્યું, એ એનરોલમેન્ટ રહી ગયું છે મિસ્ટર.
એની આજે રહી ગયું છે એ ક્યારથી ચાલુ થાય? એનરોલમેન્ટ એફિલિએશન બાકી
હા, નહીં, એફિલિએશન is okay.
Affiliation provisional છે કે પરમનન્ટ છે?
એ બધું પ્રોવિઝનલ જ આપે બધાનો, બધી ટેકનિકલ કોલેજોને પ્રોવિઝનલ એફિલિએશન હોય.
સ્વામીજી, એક પીડીએફ આવી છે એફિલિએશન, એમાં આપણે જે આ સંસ્થા આપણી છે એમાં સીટ જ નથી લખેલી, બાકી બધાની સીટ લખેલી છે.
એટલે આપણે મોટા મોટા ગયા હોય ને એટલા માટે ના લખ્યું હોય, બાકી કોઈ કારણ નથી.
હવે આની પાસે વિકલ્પ શું છે તમારા સાચા વિકલ્પ મીન્સ કે આપણે સત્ય જોઈએ શકીએ કે ખરેખર શું વિકલ્પ છે આની પાસે વિદ્યાર્થી પાસે રહ્યા છે હકીકતમાં?
વિકલ્પ આપણે પરીક્ષા અપાવવાનો આપણો પ્રયાસ છે, એટલે પ્રયાસ પરીક્ષા અપાઈ જાય એટલે બધા પ્રશ્ન સોલ્વ.
પ્રોવિઝનલ એફિલિએશન ક્યારે મળ્યું?
એ દર વર્ષે મળતું હોય.
એટલે છેલ્લે તમને ક્યારે મળ્યું એમ?
હમણાં જ મળ્યો, બે મહિના બે મહિના બે બે ત્રણ મહિના પહેલા.
એ પહેલા ફી ઉઘરાવી લીધી?
હા, તો એ તો ફી તો નિયમ પ્રમાણે ઉઘરાવે ને, તો પ્રોવિઝનલ જ હોય ને બધું. એ તો એ તો એ તો દર વર્ષનું હોય છે.
સ્વામીજી, આપણે અર્જુનભાઈ સાથે વાત થઈ, એમાં શું નિર્ણય પહોંચ્યો છે એમાં?
એ ભલામણ કરે.
ચિંતા કરીને ભલામણ કરે.
મહેક ઠકરાર છે. હું સ્વામિનારાયણ કોલેજમાં એમબીએ કરી રહી છું. હાલમાં અમારે અહીંયા એવી ઘટના બની ગઈ છે કે અમારે અહીંયા એક્ઝામ ફોર્મ કે જીટી એક્ઝામ ફોર્મ અમારે જે હતા એ ભરાણા નથી, અહીંયા એવું કહેવામાં આવ્યું છે. અમે લોકો લાસ્ટ થયા સુમિત સર, સુમિત આચાર્ય કરીને અમારા જે પ્રિન્સિપલ ડાયરેક્ટર શ્રી છે, એને અમે કીધેલું હતું કે સર, તમે ફોર્મ ભરી દો, તમે બધું કરી દો, એ બધું કીધું હતું, પણ કોઈ કારણોસર અમારા એક્ઝામ ફોર્મ અને અમારું જે એસીપીસીનું ફોર્મ હોય ને એ બધું મિસ થઈ ગયું છે એવું અમને કહેવામાં આવ્યું છે. હવે હાલમાં અત્યારે એવું છે કે અમારી એક્ઝામ જે છે એના ઓલરેડી બે પેપર તો વયા જ ગયા છે અને હવે અમારી જે વરસ આખું બગડશે એનું અમારે શું કરવાનું થશે એ અમને પ્રશ્ન છે અત્યારે. અમને છેલ્લા મહિના દિવસથી આવા જવાબ આપે છે ને અમે બધાએ અત્યારે એક સેમિસ્ટરની ફી ત્રીસ હજાર ભરેલી છે, ચાર સેમિસ્ટર હોય છે. હાલની અમને અત્યારે કંઈ ખબર નથી કે અમે આગળ હવે શું કરવાના છે કે શું નહીં એમ.